નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દુનિયામાં ગ્લોબલ વોર્મિંગના કારણે દિવસે ને દિવસે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે, જેના કારણે ગ્લેશિયર પીગળી રહ્યા છે અને જળસ્તરમાં સતત વધારો થઈ રહ્યો છે. ત્યારે પૃથ્વીના હવામાનમાં થતા આ બદલાવની અસર હિમાલયમાં પણ જોવા મળી રહી છે. હિમાચલ પ્રદેશના ત્યારે મિત્રો, હિમાલય ક્ષેત્રમાં સ્થિત ગ્લેશિયર ઝડપીથી પીગળી રહ્યો છે. જો કે મિત્રો, હિમાલય ક્ષેત્રનું તાપમાન ઝડપીથી વધી રહ્યું છે. આનાની અસર હિમાલય પ્રદેશમાં ત્યારે સ્થિત ગ્લેશિયર પર પડી રહી છે. નવા સંશોધનમાં ચેતવણી આપવામાં આવી છે કે ગ્લેશિયર પીગળવાને કારણે પહાડો પર 850 તળાવો બની ગયા છે, જેમાંથી 650 તળાવ સંવેદનશીલ શ્રેણીમાં છે અને માત્ર થોડાક જ વર્ષોમાં સતલુજ, ઝેબાન, વ્યાસ અને રાવી નદી ઘાટીમાં નવા કુદરતી તળાવો બની ગયા છે. વધુ વાત કરવામાં આવે તો માત્ર સતલજ બેન્સિયામાં આવે ત્યારે 500 હિમનદી તળાવો છે, ઝેબાનમાં ત્યારે 150, બ્યાસમાં ત્યારે 120 અને રાવીમાં 80 તળાવો છે. વૈજ્ઞાનિકોનો આ ગ્લેશિયરનું નિરીક્ષણ કરવા માટે સેન્સર, કેમેરા અને પોલોમીટર તૈનાત કરવામાં યોજના બનાવી છે. આનાથી પૂર જેવી સ્થિતિ આપવા ત્યારે મિત્રો આવવા પર પહેલાંથી જ માહિતી મળી જશે. Indian Institute of Tropical Meteorology, Pune તેનું સંશોધન કરશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.